નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
ચોખંડી વિસ્તારમાં તેલના વેપારીને ત્યાં પાલિકાની આરોગ્ય શાખાનું ચેકિંગ કરવામાં આવ્યું. છૂટક તેલના વેપારીઓને ત્યાં તવાઈ બોલાવાઈ. પાલિકાની આરોગ્ય શાખા દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. સ્વચ્છતા ન જાળવતા શેડ્યુલ ચાર નોટિસ મુજબ આપવામાં આવી હતી અને તેલના વિવિધ સેમ્પલો એકત્રિત કરાયા. જૂના તેલના ડબ્બાઓ અંગેની ગાઈડલાઈનની માહિતી આપી જૂના ડબ્બામાં તેલના આપવાની સૂચના આપવામાં આવી. શહેરના જુદા જુદા ત્રણ વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે.
આજરોજ ચોખંડી વિસ્તારમાં આવેલ જયેન્દ્ર જયંતિલાલ નામની જે ફર્મ છે ત્યાં આપણે ચેકિંગ હાથ ધર્યું છે અને ત્યાંથી આપણે ગ્રાઉન્ડનટ ઓઇલ લૂઝ જે ટાંકીમાંથી આપણે ડાયરેક્ટ નમૂનો લીધેલ છે અને તેની કાર્યવાહી કરેલ છે. અને તેમને ત્યાં ઇન્સ્પેક્શન કરતાં આપણને તેઓને પૂછતા તેઓ જણાવ્યું કે તેમને જે રીપેકિંગ કરી અને જે બિઝનેસ કરવાનો છે તેઓ લોકોએ કાર્યવાહી કરી દીધેલ છે અને તેમના લેબલને પણ પ્રોવિઝન એમના તૈયારીમાં રાખ્યા છે અને અત્રે જોતા તમામ નવા ડબ્બા જ હાલ જોવા મળેલ છે. તે કોઈપણ જૂના ડબ્બામાં રિસાયકલિંગ કે એવું કંઈક હાલની પરિસ્થિતિ જોવા મળેલ નથી.
સર, આવું કોઈક આપણી ધ્યાને આવશે તો કયા પ્રકારની કાર્યવાહી થશે અને
અગાઉ પણ એમને એક એમના એસોસિએશનને બોલાવીને આપણે મિટિંગ કરાવેલી અને તેમાં જણાવેલ કે તેમને લાઇસન્સ જે છે એ રીપેકિંગ કરાવી અને તેમના લેબલ આધારે જ પેકિંગ કરી અને સ્ટીકર લગાવી અને સેલ કરવાનું, અને જો એ પ્રમાણે કાર્યવાહી નહીં કરવામાં આવે તો એફએસએસઆઈ અંતર્ગત જે સેક્શન મુજબ નિયમ ભંગ થતો હશે તે મુજબની આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, સ્વચ્છતાના મુદ્દે કોઈ નોટિસ અપાશે?
સ્વચ્છતા અંગે આપણે એમને શેડ્યુલ ફોરની નોટિસ પણ ઇસ્યુ કરીશું અને તેની એમને સમય પણ આપીશું અને તે સમય દરમિયાન જો એમને પાલન નહીં કરે તો તે અંતર્ગત પણ કાર્યવાહી કરવાની ખાતરી આપીશું.
કયા કયા તેલના નમૂના આપણે?
હાલ અહીંથી આપણે ગ્રાઉન્ડનટ ઓઇલ લૂઝનો નમૂનો લેવાની કાર્યવાહી કરેલી છે.
Subscribe now and press the bell icon. Never miss an update.